કોણ જવાબદારી લેવાનું છે કે અમને એટલે ખબર પડે વાત કરતા. જવાબદાર વ્યક્તિ કોણ છે? સીઓ ને બોલાવો, એમડી ને બોલાવો. એ જ્યારથી સ્ટેચ્યુ ઓફ યુનિટી આવી છે, દસ વર્ષથી અમારા લોકો જીવ જ આપે છે. બોલાવો. હા, તમારા સ્ટેચ્યુના લીધે અમારા લોકો એ ભોગ આપવાનો છે.
સાચી જ વાત છે.
બોલાવો, જવાબદાર કોણ છે બોલાવો. એ તો આ એકત્રીસ તારીખ સુધી લઈને બેસીશું.
લાશને બી જવાની.
હા, તમારી એકતા પરેડને લીધે અમારા લોકો જીવો આપવાના છે, રાત ને દિવસે કામ કરાવીને. બોલાવો, જવાબદાર વ્યક્તિને બોલાવો. હા, પરિવાર વાળા નાના નાના છોકરાઓ છે, એકને એક છોકરાઓ મરી ગયા છે.
આ એક જાતનો ભોગ જ છે, જહાડે આવે તહાડે માણસો મરી જાય. અમારા આદિવાસી લોકો જ મરે.
પોલીસને આગળ કરી કરીને બધી જમીનો છીનવી લીધી અને અમારા લોકો મરી જાય ત્યારે કોઈ કોણ છે જવાબદાર? બોલાવો. સીઓ હોય એને બોલાવો, એમડી ને બોલાવો, જવાબદાર વ્યક્તિ અહીંયા જોઈએ. કીધું પછી બધું બંધ કરાવીશું અમે. સમજતા નહીં તમે, અમે કઈ બી જવાના છે નથી.
અમે કામ હવારમાં દસ વાગે બંધ,
હા, આ તમને કહી દીધું. તમે અહીંયા કોણ છે ડીવાયએસપી?
કામ દસ વાગે.
તમે છો કે? હા, બોલાવી લો સીઓ ને, એમને બોલાવો. કોણ છે કોન્ટ્રાક્ટર એને બી બોલાવો. એની જવાબ, આ પરિવારની જવાબદારી કોણ લેવાનું છે એને બોલાવો. અમારા લોકોનો જીવ કઈ પાંચ લાખ રૂપિયામાં નથી કે તમે પાંચ લાખ રૂપિયા આપીને વાત પતાવવાની વાત કરો. જવાબદારી, પરિવારની જવાબદારી કોણ લેવાનું છે બોલાવો. પછી આગળ બધું ચલાવજો. તમારે જે તાઇફાઓ કરવાના હોય કરો, અમને કોઈ વાંધો નથી. તમારે જેટલા પ્રોજેક્ટો કરવાના હોય કરો. અમારા લોકોના જીવ ગયા છે, જવાબદાર કોણ લેવા? કોણ જવાબદારી લે છે? પરિવારની જવાબદારી લઈ લો. ચાલો,
મજૂરી હોય કોઈ માણસ કરવા જાય.
લખી આપો. કોણ લખી આપે છે? ડીવાયએસપી સાહેબ બોલાવો, જવાબદાર અધિકારીને બોલાવો. પરિવારની જવાબદારી તો લેવી પડશે ને.
તમે એક નાના
આ મેન સાહેબ આવશે.
ડીવાયએસપી સાહેબ, જવાબદાર અધિકારીને બોલાવો. સીઓ હોય તો સીઓ, એમડી સાહેબ હોય તો એમડી સાહેબ, અને આ ત્રણે ત્રણ પરિવારની જવાબદારી લેવી પડશે. હા, લેખિતમાં અમને આપો. હા, પૂછી લો એમને. પહેલા તો માનવવધની ફરિયાદ દાખલ કરો, જે પણ કોન્ટ્રાક્ટ. હા, એની કોપી આપી દો અમને, એટલે આ પરિવારની
ચૌધરીભાઈ, આપી દો પછી.
પછી પરિવારની જવાબદારી કોણ લેવાનું છે? હવે ઘટના ઘટી છે તો જવાબદારી લેવી પડશે ને.
શું છે ડિટેલ આપો તો ખબર પડશે.
જવાબદારી એટલે માનવતાની રાહે એમના પરિવારમાં આકસ્મિક ઘટના. ચાલો, આકસ્મિક ઘટના
બોલાવ્યા બી તો
ના એટલે કઈ રીતના સમર્થ સપોર્ટ કઈ રીતના આપવાના છો અમને કે અમને ખબર પડે ને. ના, પણ કઈ રીતના વાત કરેલી છે કે અમને લેખિત.
લેખિતમાં શું જોઈએ છે એ તો તમને બેસી
એમને તમે માનવતાની રીતે શું વળતર આપવા માંગો છો કે પરિવારની આજીવન જવાબદારી લેવા માંગો છો કે પ્રશાસન શું કરવા માંગે છે તે કહો અમને એમ.
છોકરા ભણેલા ગણેલા.
કાલ રાતે અમે વરસાદના ટાઈમે બી કરેલું છે.
એક બાજુ તો આ અબજોના કરોડોના પ્રોજેક્ટો ચાલે છે, બરાબર છે. એ જમીનો કઈ એમને એમ નથી, બધી આદિવાસીઓની તમારા જેવા પોલીસ અધિકારીઓના આગળ કરી કરીને જ બધી છીનવી લીધી. દસ વર્ષ પહેલા અહીંયા બધું કઈ નતું.
હં હં
અમારા લોકોના આજે બી કટિયા, આજે જમીનમાં થયું છે ને એની એના બી કટિયા છે, બોજો છે.
હં હં
તો કઈ રીતના તમે કામ ચાલુ કરાવી લીધું? કોણે?
સરકારી નિયમ કાયદા મુજબ આવીએ.
સરકારે તો બધા
ને આ કોણ છે તો?
ના બેન, અમે અમારું
એટલે સરકારી નિયમ તો અમે કોણ છે? આ બધા કોણ છે?
તમારો જે તમારો વરસાદનો પ્રશ્ન છે એ બી કાલે ડિસ્કસ કરેલો.
મારી વાત સાંભળો સાહેબ, તમે તમને હવામાન વિભાગ તમને એ નહીં જાણ નહીં કરી કે ભાઈ વરસાદ પડવાનો છે, એટલે દરિયો ના ખેલો.